અરવલ્લી જિલ્લાના મોડાસાના સરડોઇ ગામે ત્રણ માળની રહેણાંક ઇમારત ધરાશાયી થઈ. વરસાદી ભેજના કારણે મકાનની દિવાલો અને ધાબુ ધરાશાયી થયું. ઘટનામાં પરિવારની મહિલા ઇજાગ્રસ્ત. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલી મહિલાને સારવાર અર્થે હિંમતનગર ખસેડવામાં આવ્યા. છેલ્લા 4 દિવસથી જિલ્લામાં સાર્વત્રિક વરસાદના કારણે અનેક ઇમારતો ધરાશાયી થવાની ઘટના સામે આવી છે, ત્યારે સરડોઇ ગ્રામ પંચાયતની ટીમ ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
હું જયદત્તસિંહ પુવાર, જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ અને પૂર્વ સરપંચ સરડોઈ. અરવલ્લી જિલ્લા અને સમગ્ર ગુજરાતમાં જ્યારે વરસાદે હાહાકાર મચાવ્યો છે ત્યારે ગત રાત્રે સરડોઈ ખાતે ઉદેશી લકુમ કરીને અમારા જે ગામના એક રહેવાસી છે એમનું મકાન ધરાશાયી થયું છે. આ મકાનની ત્રણ માળના મકાનની એક સાઈડનો આખો કરો તૂટીને પડ્યો છે અને બીજું એક મકાન યશપાલસિંહ પુવારનું પણ મકાનને નુકસાન થયું છે. એટલે પંચાયતને જાણ કરતા પંચાયતના તલાટી અને સરપંચશ્રીએ આ જે ઘટના બની છે એના માટે જે કામગીરી કરવાની થતી હોય કરી છે. ટીડીઓ સાહેબને પણ જાણ કરી છે અને એ મકાનનો કરો પડી ગયો છે, પહેલા માળનું ધાબુ પડી ગયું છે. એની અંદર રહેતા જે ઉદેશી લકુમના દીકરાના ધર્મપત્ની એમને ઈજા થઈ છે, એમને ટાંકા આવ્યા છે અને હિંમતનગર સિવિલમાં દાખલ કર્યા છે. તંત્ર તરફથી જે પણ કાર્યવાહી કરવાની થાય તે તલાટીશ્રી જાતે અને અમે પણ જાતે જગ્યાની વિઝિટ કરી છે. એ લોકોને રહેવા માટેની વ્યવસ્થાની પણ આપણે જોગવાઈ કરી છે. હાઈસ્કૂલમાં પણ એમને રહેવા માટે જો એમને રહેવું હશે તો એની પણ સગવડ કરેલી છે અને ટીડીઓ સાહેબને પણ જાણ કરી છે. ટીડીઓ સાહેબે ટેકનિકલ જે એમના અધિકારી છે એસઓ, એમને પણ અહીંયા મોકલવાનું કીધું છે. આવીને જોઈ લે એટલે મકાન રહેવા લાયક છે કે કેમ એ ચકાસીને પછી જ એ જે કાર્યવાહી કરવાની જે થતી હશે એ કરવાની થાય. સાથે સાથે એમને સહાય માટે અને અન્ય જે પણ વ્યવસ્થા કરવાની થાય એ પંચાયત લેવલે અને તાલુકા પંચાયત લેવલે આપણે કરી રહ્યા છીએ.